આજે 14મી સપ્ટેમ્બર દુબઈમાં યોજાનાર ભારત પાકિસ્તાન વચ્ચે એશિયા કપ 2025નો મહામુકાબલો થાય તે પહેલાં જ વડોદરામાં ઠેર ઠેર વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. વડોદરાના કેટલાક ક્રિકેટ પ્રેમીઓએ આ મેચનો બોયકોટ કરવાની માંગ કરી છે, તો શિવસેના દ્વારા શહીદોના સન્માનને લઈને પાકિસ્તાનના ઝંડાના પોસ્ટર બાળીને વિરોધ નોંધાવ્યો હતો. ક્રિકેટ પ્રેમીઓએ જણાવ્યું હતું કે આપણા લોકોનું સિંદૂર ઉજાડ્યું છે તો તેઓ સાથે મેચ ન રમાવી જોઈએ. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં યોજાનાર આજની મેચને લઈને વડોદરામાં ક્રિકેટ પ્રેમીઓ અને શિવસેના દ્વારા ભારે નારાજગી દર્શાવવામાં આવી છે. શહેરના ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ સાથે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલ અટેક બાદ પાકિસ્તાન સામે મેચ ન રમાય તે માટે માંગ ઉઠી છે. એક ક્રિકેટ પ્રેમી દ્વારા જણાવ્યું હતું કે ક્રિકેટ ચાહકોનો સંદેશ છે કે ટ્રોફી નહીં, સન્માન જરૂરી છે. પાકિસ્તાન આપણી સાથે કોઈપણ ગેમ ન રમી શકે તે માટે બેન કરી દેવો જોઈએ. માત્ર રમત જ નહીં પરંતુ કોઈપણ ઇવેન્ટમાં તેમની સામે બેન લગાવવો જોઈએ. આપણા તરફથી કોઈપણ જાતનો સપોર્ટ ન કરવો જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આપણા લોકોનું સિંદૂર ઉજાડ્યું છે તો તેઓની સાથે મેચ ન રમાવી જોઈએ. આપણા ઘરમાં આવી આપણા પર્યટકો ઉપર હુમલો કર્યો તે માટે આપણે મેચ ન રમવી જોઈએ અને બોયકોટ કરવો જોઈએ. આ સાથે ગાંધીનગર ગૃહ ખાતે શિવસેના દ્વારા ભારે વિરોધ નોંધાવ્યો હતો. સાથે સિંદૂર કે સન્માન મેં શિવસેના મેદાન મેં, હાય રે પાકિસ્તાન હાય હાયના નારા લગાવી ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે પાકિસ્તાનના ઝંડાના પોસ્ટરને સળગાવી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો.
બિલકુલ, આજે જે પ્રમાણે આતંકી દેશ પાકિસ્તાન દ્વારા ભારતના 26 નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાઈ ગયો, ત્યારે જ દેશના વડાપ્રધાન શ્રી કહેતા હતા કે એક સાથે પાણી અને એક સાથે લોહી બે ના વહી શકે. ત્યારે આજે શિવસેના પ્રમુખ ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર અમારા સમગ્ર શિવસેના દ્વારા ગુજરાતભરમાં આજે જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે એનો વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ આની સપોર્ટમાં આવે છે કે આ ઇન્ટરનેશનલ મેચ છે, આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ આ મેચ રમાવી જોઈએ. ત્યારે અમારું તો સ્પષ્ટ માનવું છે કે દેશ હિતની વાત હોય, દેશની વાત હોય, દેશની અખંડતાની વાત હોય તો કોઈપણ ધારાધોરણ દેશના ઉપર નથી કે કોઈ પાર્ટી દેશની ઉપર નથી. માટે જ્યારે દેશના વડાપ્રધાનશ્રી જો કહેતા હોય લોહી અને પાણી એકસાથે નહીં, તો એક સાથે લોહી અને એક સાથે મેચ પણ ના હોવી જોઈએ. અને અમારું સ્પષ્ટ માનવું છે કે કોઈપણ સંજોગોની અંદર આજે નહીં અને ભવિષ્યમાં પણ આતંકી દેશ પાકિસ્તાન સાથે કોઈપણ પ્રકારનો સંબંધ કે કોઈપણ પ્રકારની મેચ કે ના હોવું જોઈએ.
આજે શું કર્યું?
આજે અમારા દ્વારા વડોદરામાં ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, પાકિસ્તાનના ઝંડા બાળવામાં આવ્યા છે અને જે ઓપરેશન સિંદૂર અને જે સિંદૂર લઈને જે ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદસિયાઓ ઘરે ઘરે વેચવા નીકળ્યા હતા. તો અમે આજે સિંદૂરને એમને ખરી કિંમત શું હોવી જોઈએ એ માટે અમે અહીંયા સિંદૂર રાખી અને આ સિંદૂર વડાપ્રધાનને મોકલવાના છે.
તમે જોઈ શકો છો કે જે પ્રમાણે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, આ ખૂબ દુઃખની વાત છે. જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એક બાજુ જ્યારે વાત કરતા હોય જાહેર મંચ પરથી કે ખૂન ઓર પાણી એકસાથ નહીં બહ શકતા, તો અમારો સવાલ મોદીજીને અને જે ભક્તો છે એમને એક છે કે પછી ખૂન ઓર પાણી એકસાથ નહીં બહ શકતા તો ખૂન ઓર ક્રિકેટ આ ચાલે છે? તમને વસ્તુ વિચારો તમે કે જે 26 લોકો જે ગુજરી ગયા હતા, આજે એમના ઘરમાં કેવો માહોલ હશે? બીજી વાત કે જ્યારે ડેલિગેશન અહીંથી જ્યારે બહાર ગયા હતા, એમાં શિવસેનાનો પણ ડેલિગેશન ત્યાં ગયું હતું, ત્યારે જાહેરમાં ત્યાં એવું નક્કી થયેલું કે આ પાકિસ્તાન આ આતંકવાદી દેશ છે, આ જાહેર ત્યાં કરેલું, ત્યાં બધી વાત એ લોકોએ રજૂ કરેલી. તો હવે કયા મોડે આ લોકોએ એ જ આતંકવાદી દેશ જોડે તમે મેચ રમવાનું નક્કી કર્યું? એટલે તમે એક બાજુ હિન્દુત્વની વાત કરો, એક બાજુ દેશભક્તિની વાત કરો, અને આ છે તમારી દેશભક્તિ? તમારે શીખવા જેવું છે કે જ્યારે થોડા આ હુમલો થયો એના પછી જ્યારે એક લેજન્ડની જ્યારે મેચ ચાલતી હતી ત્યારે એ લોકો જીતીને આગળ ગયા, ત્યારે યુસુફ પઠાણ હોય, ઇરફાન પઠાણ હોય, યુવરાજ સિંહ હોય, હરભજન સિંહ, આ સિનિયર ક્રિકેટરે એમની મેચ જ્યારે ખબર પડી કે સામે કોણ છે, તો કે પાકિસ્તાન આવ્યું છે સેમિફાઇનલમાં, એમને મેચ છોડી દીધી. સાહેબ, આ છે દેશભક્તિ. પણ આ લોકોએ, આ લોકોનો વાંક નથી, આજે સત્તામાં બેઠેલા છે, જે વેપાર કરવા બેઠા છે એ લોકોનો વાંક છે. આજે એમને વેપારની ચિંતા છે, દેશની ચિંતા નથી. એટલે જ વડોદરા શિવસેના દ્વારા અને પક્ષ પ્રમુખ ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર વડોદરા તેમજ સમગ્ર ગુજરાતમાં આજે અમે પાકિસ્તાનનો વિરોધ કર્યો છે. અને તમારા માધ્યમથી ગુજરાતની તમામ જનતાને અમે કહેવા માંગીએ છીએ કે એ 26 લોકો જે ગુજરી ગયા હતા એ ખૂબ જ દુઃખદ હતું, રોષની લાગણી હતી. શિવસેનાને આજે પણ એ જ રોષ છે મનમાં. તો અમે તમને બધાને એક આહવાન કરીએ છીએ, એક અપીલ કરીએ છીએ.